સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. આપણે બધા શીખી રહ્યા છીએ ટેન્સીસ અને ટેન્સીસની અંદર આપણે પહોંચ્યા છીએ future perfect tense. Future perfect tense એટલે કે ભવિષ્યમાં પૂર્ણ થયેલી ક્રિયા, બરાબર? ભવિષ્યમાં પૂર્ણ થયેલી ક્રિયા એટલે કે ભાઈ, આવતીકાલે બપોરે 12 વાગ્યે સુધીમાં મારું હોમવર્ક પૂરું થઈ ગયું હશે. તો આ ક્રિયા ભવિષ્યમાં પૂર્ણ થયેલી છે, તો એને કહેવાય છે future perfect tense. એની વાક્ય રચના કેવી રાખીશું? કર્તાની જોડે વિલ અથવા શેલ, એની જોડે હેવ ફરજિયાત અને ક્રિયાપદનું ત્રીજું સ્વરૂપ. થોડા વાક્યો જોઈએ આપણે. We will have reached એટલે કે અમે પહોંચી ગયા હશું, બરાબર? અમે ભવિષ્યની ક્રિયા પૂરી થઈ ગઈ હશે, પહોંચવાની ક્રિયા, ભવિષ્યમાં અમે પહોંચી ગયા હશું. We will have reached there till afternoon. બપોર સુધીમાં અમે ત્યાં આગળ પહોંચી ગયા હશું. બીજું વાક્ય, he will have completed એટલે કે એનું પૂરું થઈ ગયું હશે. His lesson, એને એનું લેસન પૂરું થઈ ગયું હશે. બિફોર you will come, તમે આવશો તેના પહેલા he will have completed, તેને તેનું લેસન પૂરું થઈ ગયું હશે. They will have won the match. તેઓ મેચ જીતી ગયા હશે. બિફોર લાસ્ટ ઓવર, છેલ્લી ઓવર આવશે એના પહેલા they will have won the match. તે લોકો મેચ જીતી ગયા હશે, બરાબર? Will have અને ભૂતકૃદંત, will have અને ક્રિયાપદનું ભૂતકૃદંત, will have અને ક્રિયાપદનું ભૂતકૃદંતનો ઉપયોગ કરવો પડશે. આગળ જોઈએ આપણે સાદું વાક્ય, નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય. I will have finished my work એટલે કે મારે મારું કામ પૂરું થઈ ગયું હશે. I will have finished my work એટલે હું મારું કામ પૂરું કરી દઈશ, બરાબર? I will not have finished my work એટલે કે મારે મારું કામ પૂરું નહીં થયું હોય એમ. અને પછી આને પ્રશ્નાર્થમાં બનાવવું છે તો ખાલી વિલને આપણે અહીંયા આગળ આઈની જગ્યાએ લઈ જઈશું અને આઈ આવશે વીની જગ્યાએ, વિલની જગ્યાએ, બરાબર? પણ આઈ જે છે પ્રશ્ન પૂછીએ એટલે યુ બની જાય. Will you have finished your work? Will you have finished your work? તો yes, I will have finished my work અથવા no, I will not have finished my work. એટલે કે શું તારું હોમવર્ક તારે પૂરું થઈ ગયું હશે? બીજું વાક્ય, He will have finished his work. He will not have finished his work. અને પ્રશ્નાર્થ બનાવવું છે તો વિલને અહીંયા લખી નાખીશું અને હીને અહીંયા લખી નાખીશું. એટલે કે ભાઈ, will he have finished his work? શું એને એનું કામ પૂરું થઈ ગયું હશે? તો yes, he will have finished his work અથવા no, he will not have finished his work. શું એને કામ એનું પૂરું થઈ ગયું હશે કે નહીં થયું હોય એમ. હવે બે સંપૂર્ણ સાવ સહેલા વાક્યો જે ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ હશે તે દર્શાવતા વાક્યો જોઈ લઈએ.
You can call me at work at 8 AM. શું કહે કે તું મને, હું જ્યારે નોકરી ઉપર હોઈશ 8 વાગે ત્યારે તું મને ફોન કરી શકે છે. I will have arrived at office by 8, કારણ કે હું 8 વાગ્યા સુધીમાં ઓફિસે પહોંચી ગયો હોઈશ, બરાબર? એટલે કે ઓફિસે આવી જવાની ક્રિયા, અરાઇવ એટલે આવી જવું, કેટલા વાગે થઈ? 8 વાગ્યા સુધીમાં કે હું આવી ગયો હોઈશ, એટલે તું મને 8 વાગ્યેથી ફોન કરી શકે છે, બરાબર? I will have arrived, will લખવાનું છે, હેવ લખવાનું છે અને ક્રિયાપદનું ભૂતકૃદંત. If all goes well, જો દરેક વસ્તુ સારી રહેશે, બાય જૂન 25, 2025 જૂન સુધીમાં, તો we will have finished our university degree, તો આપણે યુનિવર્સિટીની ડિગ્રી જે છે આપણે મેળવી લીધી હશે. ફિનિશ એટલે કે પૂરી કરી લીધી હશે, બરાબર? એટલે કે આ કામ ભવિષ્યમાં પૂરું થઈ ગયું હશે. એટલે કે ભવિષ્યમાં પૂરી થયેલી ક્રિયા દર્શાવવા માટે ફ્યુચર પરફેક્ટ ટેન્સનો ઉપયોગ થાય છે, કે ભવિષ્યમાં આ સમયે મારી આ ક્રિયા શું થઈ ગઈ હશે? પૂરી થઈ ગઈ હશે. એની વાક્ય રચના કેવી છે? કર્તાની જોડે વિલ અથવા શેલ બંનેમાંથી એકનો ઉપયોગ કરો, એની જોડે હેવનો ઉપયોગ કરો, એ ફરજિયાત છે, અને ક્રિયાપદનું ત્રીજું એટલે કે ભૂતકૃદંતનું સ્વરૂપ ફરજિયાત રહેશે, બરાબર? એના એકાદ બે વાક્યો રિવિઝન કરી લઈએ આપણે કે we will have reached there till afternoon, અમે બપોર સુધીમાં ત્યાં આગળ પહોંચી ગયા હશું. We will have reached એટલે કે અમે ત્યાં આગળ રીચ એટલે પહોંચી ગયા હશું. ભવિષ્યમાં બપોર સુધીમાં ક્રિયા પૂરી થઈ ગઈ હશે. He will have completed his lesson, એટલે કે એને એનું લેસન પૂરું થઈ ગયું હશે. Will have completed, પૂરું કરી દીધું હશે. હેવ ફરજિયાત છે, બરાબર? હેવ ફરજિયાત છે. અહીંયા વિલ અથવા શેલ બંનેમાંથી કોઈ પણ આવી શકે છે અને અહીંયા આગળ ક્રિયાપદનું ભૂતકૃદંત હોવું જરૂરી છે, બરાબર? આ રીતે પૂર્ણ ભવિષ્યકાળ પૂરો થાય છે. ફરીથી મળીશું, ભણતા રહીશું.